7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે, આ સ્વાધ્યાય પોથીની અંદર તમને ભાગ નંબર પહેલામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર બીજો ગુપ્તદાન, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં કરવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ અને આપણું જે સોલ્યુશન છે એ સંપૂર્ણ ટાઈપિંગ કરેલું સોલ્યુશન છે, તમે જોઈ શકો છો. તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા કોઈ પણ સોલ્યુશન આપણે મૂકીએ તો એનું નોટિફિકેશન તમને મળી રહે. પ્રશ્ન નંબર પહેલો છે, આપેલા શબ્દના સરખા અર્થવાળા શબ્દો લખો, જેમાં પહેલું વૈભવ તો ઐશ્વર્ય, થોડું તો અલ્પ, પવન તો હવા, કંજૂસ તો લોભી, સજા તો દંડ, તકલીફ તો દુઃખ. પ્રશ્ન નંબર બીજો છે, આપેલા શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો, જેમાં પહેલું ગરીબ તો અમીર, તિરસ્કાર તો આવિષ્કાર, નિંદા તો વખાણ, બોદો તો હોશિયાર, કીર્તિ તો કલંક, નફરત તો પ્રેમ. પ્રશ્ન નંબર ત્રીજો છે, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ, જેમાં પહેલું મચ્છર કરડવાથી ફેલાતો રોગ મલેરિયા, જેને માપી ન શકાય તેવું અમાપ, કડી ન શકાય તેવું અકળ, સેવાના ભાવ સાથે જોડાયેલું મિશનરી, કોઈ ન જાણે તેવી રીતે કરેલું દાન ગુપ્તદાન. રૂઢિપ્રયોગનો અર્થ લખો, નીચાશા નાખવા, નિરાશાના કારણે લાંબો શ્વાસ લેવો, રોષે ભરાવું, ગુસ્સે થવું, વાત દિલમાં વસવી, યાદ રહી જવું, પગે પડવું, વિનંતી કરવી અથવા માફી માંગવી, મન મનાવી લેવું તો પરાણે મનને સમજાવી લેવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, આપેલા વાક્યો કોણ બોલે છે તે એકમમાં આધારે લખો, જેમાં પહેલું હું દર્દીની સેવા કરવા આવ્યો છું તો ડોક્ટર. ચોમાસામાં નદીનું પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? ડોક્ટર. આજુબાજુમાં લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું? તો ભીખા શેઠ. ખરા ખોટા વિધાનો છે, જેમાં પહેલું ભીખા શેઠે ડોક્ટરને રહેવા માટે વ્યવસ્થા કરી હતી તો સાચું. દવાખાના માટે કમ્પાઉન્ડરની વ્યવસ્થા છે તો ખોટું. ભીખા શેઠનો પરિવાર મોટો હતો ખોટું. ભીખા શેઠ ખૂબ વૈભવી જીવન જીવતા ખોટું. ડોક્ટરને ગામડું ગમતું ન હતું. આમ જોવા જઈએ તો સાચું પણ છે, પેલા શરૂઆતમાં નહોતું ગમતું પણ હવે ગમવા લાગ્યું એટલે ખોટું. હવે મિત્રો આગળ વાત કરીએ તો પ્રશ્નોના જવાબ છે. પ્રશ્ન નંબર 7, આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેમાં પહેલું સ્ટેશનથી ગામ દૂર હોય તો શી મુસીબત પડે? તો કોઈ વાહન ન મળે, મુસાફરીમાં સમય અને ખર્ચ વધે, આપાતકાળે સહાય મેળવવી મુશ્કેલ બને. બીજું ગામમાં ટપાલ અઠવાડિયામાં 3 જ દિવસે કેમ આવતી હતી? તો ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર છે, નદી નાળાવાળો રસ્તો છે, સ્ટેશનથી ગામમાં આવવા ન મળે મોટર કે ન મળે ગાડું, એટલા માટે ટપાલ અઠવાડિયામાં 3 દિવસ જ આવતી. ત્રીજું ગંગાપુર ગામમાં ડોક્ટરને કઈ કઈ મુશ્કેલીઓ અનુભવ થયો? તો ડોક્ટરની વાહન વ્યવહારની સાથે ટપાલ અને છાપું ના મળવાની મુશ્કેલીઓનો અનુભવ થયો, સાથે રહેવાની અને દવાખાનાના મકાન માટેની અગવડતા પણ પડી.
ચોથું, ગામમાં દર વર્ષે કયો રોગ ફેલાતો ને શા માટે? તો ગામમાં દર વર્ષે મલેરિયાનો રોગ ફેલાતો હતો, કારણ કે નદી નાળામાં પાણી ભરાઈ રહેતું, એમાંથી મચ્છર થતા. પાંચમું, જમણા હાથે દાન આપો તો ડાબા હાથને પણ ન જાણ થાય, આ વિધાન સમજાવો. તો આ વિધાનનો અર્થ એવો છે કે ગુપ્ત રીતે અને દેખાડા વગર નિસ્વાર્થ ભાવથી દાન કરવું જોઈએ. પ્રશ્ન નંબર 8 છે, પ્રશ્નોના ઉત્તર સવિસ્તર આપો. જેમાં પહેલું, તમારી પાસે 1 લાખ રૂપિયા હોય તો તમે શું કરશો? જો ભાઈ મારી પાસે 1 લાખ રૂપિયા હોય તો હું એનો ઉપયોગ જરૂરમંદ લોકો માટે કરું. હું ગરીબ બાળકો માટે પુસ્તકો, કપડાં, શૈક્ષણિક સાધનો ખરીદી આપું. અનાથ આશ્રમોમાં જઈ અને ત્યાં બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરાવું. બીજું, ડોક્ટરને પસ્તાવો શા માટે થયો હતો? તો જવાબ આવશે, ડોક્ટર શેઠને કંજૂસ સમજતા હતા. એકવાર ગામમાં મલેરિયાનો રોગ ફેલાતા ડોક્ટરે ફાળો ઉઘરાવવા ગામ લોકોને ભેગા કર્યા. બધા જ ગામ લોકોની સામે શેઠ પણ કંઈ દાન આપ્યા વગર જ જતા રહ્યા. પરંતુ થોડા સમય પછી શેઠ ડોક્ટરને એકાંતમાં દાન આપવા માટે આવ્યા. આ જોઈને ડોક્ટરના પસ્તાવાનો પાર ન રહ્યો. ત્રીજું, તમે જોયેલી કે અનુભવેલી માનવ સેવાઓ વિશે લખો. તો એક વખત હું હોસ્પિટલ ગયો હતો, ત્યાં એક દાદા રોજ સવારે આવે અને દર્દીઓના માટે ચા, પાણી અને નાસ્તાનું ફ્રી વિતરણ કરે. દાદા નિસ્વાર્થ ભાવથી લોકોની સેવા કરતા. મેં જોયું કે ઘણા ગરીબ દર્દીઓ જેઓ ઘરેથી કંઈ લાવ્યા ન હતા, તેઓને આખું ઉપયોગ થતું હતું. અહીં આવશે આ બધું ઉપયોગી થયું. ચોથું, ભીખાશેઠ દુખિયારાના બેલી શા માટે કહેવાતા હતા? તો ભીખાશેઠ પોતાના ઘરે આવતા શુભ પ્રસંગે જે કંઈ પણ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકતા અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરીને ગરીબોની મદદ કરતા. શેઠ માનતા કે જે વારસો છે તેનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે અને માટે જ આ કમાણી હું ગરીબની મદદ માટે વાપરું છું. આથી કહી શકાય. પાંચમું, તમારા વિસ્તારમાં કોઈ એક દાતા વિશે તમારે લખવાનું છે. તો જયેશભાઈ રાદડિયા અમારા વિસ્તારમાં એક મોટા દાતા છે. તેઓ એક ધારાસભ્ય છે. જરૂરિયાતમંદ લોકોને તે હંમેશા મદદ કરે છે. તેઓ દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેમાં જરૂરિયાતમંદ દીકરીઓને ઘણો બધો કરિયાવર આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 9 છે, આપેલા વિવિધ દાન વિશે લખો. નેત્રદાન છે પહેલું. તો નેત્રદાન એ સર્વોત્તમ દાન છે. જે વ્યક્તિ મૃત્યુ પછી પોતાની આંખોનું દાન કરે છે તેની આંખોથી કોઈ અંધ વ્યક્તિને પ્રકાશ મળે છે. બીજું રક્તદાન. તો રક્તદાન એ જરૂરિયાતમંદ વ્યક્તિનું જીવન બચાવવાનું શ્રેષ્ઠ કાર્ય છે. સર્જરી, અકસ્માત કે બીમારી વખતે રક્તની જરૂર પડે ત્યારે રક્તદાન બહુ મૂલ્યવાન બને છે. ત્રીજું શ્રમદાન. શ્રમદાન એટલે પોતાના શારીરિક પરિશ્રમ દ્વારા સેવા કરવી, જેમ કે સફાઈ અભિયાન, વૃક્ષારોપણ, ગામમાં વિકાસ કામમાં સહભાગી થવું વગેરે. છઠ્ઠું દેહદાન. દેહદાન એ માનવ સેવા માટે મૃત્યુ પછી પોતાના શરીર વૈજ્ઞાનિક અભ્યાસ કે મેડિકલ સ્ટુડન્ટ માટે શીખવાના હેતુ માટે આપવું. પાંચમું અન્નદાન. અન્નદાન એ શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. ભૂખ્યા વ્યક્તિને અન્ન આપવું એ માત્ર પેટ નહીં પણ આત્માને સંતોષ આપતું કાર્ય છે. પ્રશ્ન નંબર 10, નીચેના પાત્રો વિશે લખો, જેમાં ભીખા શેઠ. તો ભીખા શેઠ બહારથી કંજૂસ લાગતા પણ હકીકતમાં ગુપ્તદાન કરતા દયાળુ અને સેવાપરાયણ વ્યક્તિ હતા. તેઓ પોતાના વૈભવનો ભોગવટો ટાળીને ગરીબોની મદદ કરતા, પણ પોતાની મદદની જાહેર ખબરમાં ન માને. તેઓ પૈસાના સાચા રખેવાળ હતા. અંતે ડોક્ટરને તેમની સાચી મનોભાવનાનો અનુભવ થયો. બીજું ડોક્ટર. તો ડોક્ટર શરૂઆતમાં ગામ જીવનથી નિરાશ હતા. તેઓ સેવા ભાવથી દવાખાનું શરૂ કરે છે. ભીખા શેઠને કંજૂસ સમજતા હતા, પણ શેઠની ગુપ્ત સહાયથી ડોક્ટરનો અભિગમ બદલાય છે. અંતે તેઓ શેઠના દાનને સમજીને તેનું માન કરે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.